નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. સુરતથી મળતી અપડેટ, સુરતના સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારાના મામલે અપડેટ આવી રહી છે. ગૃહમંત્રી દ્વારા કડક તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. તો આ સાથે જ અત્યારની મહત્વની અપડેટ, સગીર ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ હોવાના સમાચાર પણ મળી રહ્યા છે. વીસથી વધુ શખ્સોની અટકાયત પોલીસે કરી લીધી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે નવ ત્રીસ કલાકની આસપાસ સૈયદપુરામાં હોડી બંગલોની પાસે ગણેશ પંડાલ પર હુમલો કરવામાં આવ્યો હતો અને આ સાથે જ આખો મામલો જે છે તે બીચક્યો હતો. ત્યારે આ ઘટનાની ગંભીરતાથી નોંધ લેવામાં આવી હતી. સુરતમાં જો કે અત્યારે હાલ તો પરિસ્થિતિ પર પોલીસ દ્વારા કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ આ ઘટનાની ગંભીર નોંધ લેવામાં આવી છે. આખરે અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનો જ્યારે હુમલો કરવામાં આવ્યો છે ત્યારે આટલી હિંમત કેવી રીતના થઈ શકે તેને લઈ અને હવે તેમની સામે સખત કાર્યવાહી કરવામાં આવશે. એક ઉદાહરણ બેસાડવાનો પ્રયત્ન ચોક્કસથી ગૃહમંત્રી તરફથી કરવામાં આવશે, પોલીસ તરફથી કરવામાં આવશે તેવી બાંહેધરી પણ હર્ષ સંઘવી તરફથી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ પ્રકારની ઘટનાઓ વારંવાર છાશવારે બનતી રહેતી હોય છે અને તેના કારણે ધાર્મિક લાગણી પણ દુભાતી હોય છે. ત્યારે વધુ એક વખત આ ઘટના જ્યારે બની છે ત્યારે હવે ચોક્કસ રીતે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ ઉઠી રહી છે. સૈયદપુરામાં પ્રથમ વખત નથી બન્યું, અગાઉ પણ આ જ વિસ્તારમાં આ પ્રકારની ઘટના ગઈ વખતે ગણેશોત્સવમાં બની હતી. ત્યારે વધુ એક વખત આ પ્રકારની ઘટના બનતા લોકો દ્વારા કડક પ્રકારની અસામાજિક તત્વો સામે કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી રહી છે.
પર પથ્થર વાગ્યો છે ને પછી બધા ભાગી ગયા છે.
અચ્છા, કેવી રીતે, કેટલા વાગે આ ઘટના બની?
બસ બીજું નવ સાડા નવ આશરે હશે.
અને છોકરાઓ હતા, કેટલી ઉંમરના હતા?
છોકરા હતા થોડા નાના મોટા મીડિયમ એવા મિક્સમાં છે.
શું કારણ લાગે છે તમને?
મને કોઈ જ કારણ, કારણ કે હું હોસ્પિટલ હતી, મને કઈ જ ખબર નહીં. હું હોસ્પિટલથી ડેથથી આવી છું.
બેન, આ આ છોકરાઓએ ગયા વર્ષે બી પથ્થરમારો કરેલો.
ગયા વર્ષે આ બાજુની મૂર્તિમાં પથ્થરમારો કરેલો, શોધવા આવેલા તો નહીં મળેલા.
આ આ નાના બાળકો દ્વારા આવી રીતે આ કૃત્ય કરવા, એનું શું તમને શું કારણ લાગે છે?
હા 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 ભાઈ, અમારા બજારમાં તો એવું, અમારા જે બજારમાં અમે જ્યાં રહીએ છીએ ને ત્યાં આવી બધી કોઈ જ વસ્તુ નથી.
તમે અહીંયા સ્થાનિક રહેવાસી છો તો.
બધા સારી રીતે અમે ભાઈચારાથી રહીએ જ છીએ.
હા, તો આવું કેમ થાય એને પાછું?
પણ આ ભગવાન જાણે ભાઈ, અમે તો એ લોકોના તહેવારમાં કંઈ જ કરતા નથી. અમારા અહીંયાથી જ જાય છે બધા તહેવારો, એ લોકોના તાબુ જ છે કે ગમે તે. હમણાં હવે ઈદે મિલાદ આવશે.
તો સ્થાનિકો દ્વારા આજે પથ્થરમારો થયો છે તેને લઈ અને પ્રતિક્રિયા પણ આપવામાં આવી હતી. જે રીતે મહિલાએ મીડિયા સમક્ષ પોતાનું નિવેદન આપ્યું હતું અને તેઓ કહી રહ્યા હતા કે સગીર વયના આ લોકો હતા તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે અત્યારે હાલ તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે કહી શકાય કે અત્યારે હાલ પગલાં લીધા છે. સુરતમાં રાજ્ય ગૃહમંત્રીએ ઘટના સ્થળ પર મુલાકાત લીધી હતી. રાજ્ય ગૃહમંત્રી દ્વારા ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. અસામાજિક તત્વો દ્વારા ગાડીઓમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. ઘટનાને પગલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું, જે પણ અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તેમને છોડવામાં નહીં આવે તેવી બાંહેધરી પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી છે. તો અત્યારની હાલની જે અપડેટ છે, વીસ જેટલા લોકોને તો પકડવામાં આવ્યા છે, ત્રણ સગીરોની ધરપકડ કરવામાં આવી છે. તમામ પ્રકારની જાણકારી આપવામાં આવશે તેવું પણ હર્ષ સંઘવીએ કહ્યું કહ્યું હતું. ખાસ કરી અને આજે ગાંધીનગરનો પ્રવાસ પણ હર્ષ સંઘવીએ રદ કર્યો છે.
રાત જાગેલો છું, અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું, બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
સાહેબ, અધિકારીઓને પણ કઈ ઈજા પહોંચી છે?
હર્ષભાઈ, કાલે સાહેબ, કાલે બી હુમલો થયો હતો, કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સાહેબ.
લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે, ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી. ગમે ત્યાં છુપાયા હશે, એક એકને શોધીને અંદર લઈ જઈશ.
જે ગણેશ પંડાલમાં પથ્થરમારો થયો ચૂક્યા છે અને પોલીસ દ્વારા પણ તમામ સર્ચ હવે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આ ગણેશ પંડાલની બહાર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ આ વરિયાવી ચા રાજા કરીને આ ગણપતિ અહીં બેસાડવામાં આવતા હોય છે અને ગણપતિની બહાર કેટલાક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને અહીં બેથી ચાર જેટલા નાના યુવાનો દ્વારા પથ્થરમારો કર્યા બાદ મામલો વધુ વિખર્યો હતો અને અહીંના ભક્તો પોલીસ ચોકી પાસે પહોંચી ચૂક્યા હતા અને હિન્દુ સમાજની અંદર એક આક્રોશ જોવા મળ્યો હતો. એટલું જ નહીં પરંતુ હાલ તો પોલીસ દ્વારા કે દસથી વધુ લોકોની અટકાયત પણ કરી દેવામાં આવી છે. પરંતુ જોઈ શકાય છે આ એ જ ગણપતિ બાપ્પા છે જ્યાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, એ એ જ ગણેશ પંડાલ છે જ્યાં પથ્થરમારાની ઘટના બની હતી અને તેને જ લઈને અત્યારે મામલો થાળે પાડી દેવામાં આવ્યો છે. પરંતુ જોઈ શકાય છે અત્યારે આ ગણેશ પંડાલની અંદર આ જે ઘટના બની હતી એની અંદર અત્યારે પોલીસ દ્વારા હવે સંપૂર્ણપણે શાંતિમય માહોલની અંદર અત્યારે આરતી કરવામાં આવી રહી છે અને સુરત પોલીસ કમિશનર દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે કોઈ પણ ખોટા અફવાઓ પર ન જાઓ અને અત્યારે ડીસીપી સહિતના અધિકારીઓ દ્વારા અત્યારે પૂજાઓ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પણ તેને લઈને કેટલાક પથ્થરમારા આરોપીઓની પણ પોલીસે અટકાયત કરવામાં આવી છે. Sahid Jagtap, G S T V, Surat.
મોડી રાત્રે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી ઘટના સ્થળે પહોંચ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ઘટના સ્થળને નિરીક્ષણ કરવા માટે રાજ્ય ગૃહમંત્રી પહોંચ્યા છે. ખાસ કરીને ગૃહમંત્રી દ્વારા પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. સાથે સાથે તેમણે જણાવવામાં આવ્યું છે કે સુરતનો જે પણ સુરતની બસ સુરત બગાડવાની કામગીરી કોણે કરી હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે જે રીતના કેટલાક લોકોને ઈજા પહોંચી છે તેની પણ ગંભીર નોંધ લેવામાં આવી છે અને તમામ આરોપીઓની અટકાયત કરવા માટેનું પણ સૂચના જે છે તે હાલ આપવામાં આવી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી મોડી રાત્રે પણ એટલે કે બે વાગ્યા દરમિયાન પણ તે ઘટના સ્થળે પહોંચ્યા હતા. પહેલાં સૌપ્રથમ મંડપ પર દર્શન કર્યા હતા અને ત્યારબાદ અત્યારે ઘટના સ્થળની મુલાકાત તેમના દ્વારા લેવામાં આવી રહી છે. ઘટનાનો તાગ પણ મેળવ્યો છે અને એક પણ આરોપીઓને છોડવામાં નહીં આવે તેવી બાહેધરી તેમના દ્વારા આપવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ તેમણે જણાવ્યું છે કે સવારે સૂરજની કિરણ ઉગે તે પહેલાં જ આરોપી જેલ હવાલે રહેશે એવી બાહેધરી તેમના દ્વારા આપવામાં આવી છે અને એક પણ આરોપીઓને છોડવામાં નહીં આવશે તેવી ખાસ સૂચન જે છે તે કરવામાં આવ્યું છે. આવતીકાલનો ગાંધીનગરનો તમામ તેમનો પ્રવાસ કેન્સલ કરવામાં આવ્યો છે અને સુરતની આવતીકાલે તમામ પ્રેસ કોન્ફરન્સ કરી તમામ માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવશે એવું સ્પષ્ટપણે જણાવ્યું છે. હાલ સમગ્ર ઘટનાક્રમને જોતા સતત તે ટેલિફોનિક વાતચીત પણ કરી રહ્યા હતા અને ટેલિફોનિક વાતચીત બાદ અત્યારે તે પોતે ઘટના સ્થળે પહોંચ્યા છે અને હાલ ઘટનાનો તાગ મેળવ્યો છે. કેટલાક પોલીસ કર્મચારીઓને ઈજા પણ પહોંચી હોવાનું તેમને જાણ થઈ છે અને તે સમગ્ર ઘટનાક્રમને જોતા અત્યારે ઘટના સ્થળને નિરીક્ષણ કર્યા બાદ વહેલી સવારે ફરીથી પોલીસ કમિશનર પાસેથી માહિતી મેળવવામાં આવશે અને માહિતી મેળવ્યા બાદ ફરીથી આવતીકાલે મીડિયા સમક્ષ તેમનું પ્રેસ કોન્ફરન્સ કરે તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે અને એક પણ આવવામાં નહીં આવે તેવી બાહેધરી જે છે તે આપવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV Surat.
તો અત્યારે હાલ મહત્વપૂર્ણ અપડેટ સુરતમાં સૈયદપુરામાં થયેલા પથ્થરમારાને લઈ અને સામે આવી રહી છે. આપને જણાવી દઈએ તો સુરતના સૈયદપુરા ખાતે પથ્થરમારાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે અત્યારનો જે આંકડો છે એ પચીસ લોકોનો છે કે જેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. તો માત્ર વાત અહીંયા નથી અટકતી, અન્ય આરોપીઓને શોધવા માટે પણ પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ડ્રોન દ્વારા કોણ કોણ અસામાજિક તત્વો હતા કે જેમણે ગણપતિ પંડાલ પર હુમલો કર્યો છે તેમને શોધવાની કોશિશ પણ કરવામાં આવી છે.
અત્યાર સુધી કુલ જો સત્તાવીસ જેટલા જો આરોપીઓને જો પથ્થરમારામાં હતા એને ડિટેન કરવામાં આવેલા છે કોમ્બિંગ ઓપરેશન દરમિયાન, અને અમુક લોકોને જગ્યા ઉપરથી પકડવામાં આવેલા હતા જ્યારે પથ્થરમારા થતા હતા જો. અને આ આ સિવાય જો કુલ પોલીસ તરફથી ત્રણ ત્રણ ગુનાઓ જો દાખલ કરવામાં આવી રહેલ છે જો, અને જેમાં એક જો ગણેશ પંડાલ ઉપર જો પથ્થરમારાના, બીજા અહીંયા જો ટોળા પથ્થરમારા કરે ને ત્રીજા એક કતારગામ દરવાજા પાસે જો અમુક ગાડીઓ જો સળગાવવામાં સળગાવવામાં આવેલી હતી જે. તો આ ત્રણ જો એફઆઈઆર દાખલ થઈને તમામ જેટલા સીસીટીવી ફૂટેજીસ છે એના આધારે અમે લોકો આરોપીને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એના પછી ધરપકડની કામગીરી ચાલુ છે. અને અત્યારે વિસ્તારમાં પૂરી શાંતિ છે. આવતીકાલે પર જો બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત અહીંયા રહેવાના છે અને શાંતિ સમિતિની મિટિંગ બી આવતીકાલે અમે લોકો લેવાના છીએ અહીંયા જોઈએ, જેથી એરિયામાં અમુક જો લુખ્ખા તત્વોને લીધે જો સમસ્યાઓ થઈ છે જોઈએ, અને અહીંયા લગભગ જો મોટા પાયે મોટા પાયે જો લોકો છે જો શાંતિ ઈચ્છે છે.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, અત્યારનો જે લેટેસ્ટ આંકડો આવી રહ્યો છે, પચીસ આરોપીઓનો આવી રહ્યો છે કે જેમની અટકાયત કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે? પોલીસ દ્વારા કયા પ્રકારની કામગીરી અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે અને શું અપડેટ?
બિલકુલ, સમગ્ર ઘટનાક્રમને જોતા સુરત પોલીસ દ્વારા કુલ પચીસ થી વધુ આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે કે કોઈ બી ચબરબંધીને છોડવામાં નહીં આવે અને તમામ આરોપીઓને કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે સંવેદનશીલ વિસ્તાર એટલે કે લિંબાયત સહિતના અલગ અલગ વિસ્તાર જે ગણવામાં આવતા હોય છે ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ રહેશે અને સૈયદપુરા ખાતે જ્યાં પથ્થરમારાની ઘટના બની હતી ત્યાં પણ સુરત પોલીસની ટીમ તૈનાત રહેશે અવિરતપણે, કારણ કે જે રીતના ઘટના બની હતી તેને લઈને સંપૂર્ણ માહોલ જે છે તે ખૂબ જ ખરાબ જોવા મળ્યો હતો. સૈયદપુરાની ચારે ગલીમાંથી પથ્થરો આવી રહ્યા હતા. તમામ વિડીયો અને ડ્રોનના આધારે એકે એક આરોપીઓને અટકાયત કરવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કુલ પચીસ થી વધુ આરોપીઓને હાલ અત્યાર સુધી અટકાયત કરી લેવામાં આવી છે. ત્રણ વાગ્યા સુધી તો પચીસ થી વધુ આરોપીઓની મોડી રાત્રે અટકાયત કરી લેવામાં આવી હતી, પરંતુ જે રીતના સવાર સુધી કેટલાક આરોપીઓની અટકાયત કરી છે તે હજુ સુધી સત્તાવાર માહિતી સામે નથી આવી રહી. પરંતુ સ્પષ્ટપણે પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે પણ પથ્થરમારો કરવા કરનાર ઈસમો હતા, અસામાજિક તત્વો હતા, એકને પણ છોડવામાં નહીં આવે. તમામના વિડીયોના આધારે, ડ્રોનના આધારે તમામની ચકાસણી કરવામાં આવશે અને તમામની અટકાયત કરવામાં આવશે અને તેમને કોર્ટમાં રજૂ કર્યા બાદ રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે. પથ્થરમારો શા માટે કરવામાં આવ્યો હતો, કોના કહેવા પ્રમાણે કરવામાં આવ્યો હતો, શા માટે સુરતની શાંતિ દોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ તો સુરત પોલીસની ટીમ હજુ પણ ત્યાં સૈયદપુરા ખાતે તૈનાત જોવા મળી રહી છે અને હાલ સમગ્ર મામલાને લઈને પોલીસ દ્વારા અલગ અલગ શેરીઓની અંદર અવિરતપણે કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જી
જી બિલકુલ સાહિસ, ખાસ કરી અને જે રીતે ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી તરફથી એક સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો હતો કે કોઈ પણ અસામાજિક તત્વોને છોડવામાં નહીં આવે, ત્યારે આજે પત્રકાર પરિષદ તેઓ યોજે તેવી પણ શક્યતાઓ છે. શું તે બાબતે કોઈ સ્પષ્ટ જાણકારી સામે આવી રહી છે કે કેમ?
રાત્રે બે વાગ્યાના અરસા દરમિયાન રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. સૌપ્રથમ ગણેશ પંડાલ પર જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં પણ પહોંચ્યા હતા. તેમના દ્વારા ત્યાં આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સુરત પોલીસ કમિશનરની ટીમ સાથે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે સુરતની આ જે શાંતિ બગાડવાનો પ્રયાસ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો છે, તેમને એકને પણ નહીં છોડવામાં આવે. જો ઘરનું તાળું હોય કે લોખંડનું તાળું હોય, તાળું તોડીને પણ ઘરની બહાર કાઢવામાં આવશે અને તમામ લોકોની અટકાયત કરી તેમને જેલ ભેગો કરવામાં આવશે એવી સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી હતી. તેને લઈને આજ રોજ પણ તેમનો તમામ કાર્યક્રમ રદ કરવામાં આવ્યા છે ગાંધીનગરના, અને હાલ અત્યારે સુરત શહેર ખાતે તે છે. પરંતુ જે રીતના આજે પણ સમગ્ર માહિતી મેળવશે, કેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી છે, શા માટે આરોપીઓ દ્વારા આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, કોના દ્વારા કરવામાં આવ્યો હતો, તે તમામ પ્રકારની માહિતી મેળવ્યા બાદ પ્રેસ કોન્ફરન્સ કરે તેવી સંભાવના પૂરેપૂરી વ્યક્ત કરવામાં આવી રહી છે. જી
જી બિલકુલ સાહિસ, મીડિયા સમક્ષ જે મહિલાઓએ પોતાના નિવેદન આપ્યા હતા, જે સમયે આ ઘટના બની તે સમયે તેઓ ત્યાં હાજર હતા અને તેમના નિવેદન જે સામે આવી રહ્યા છે, તેમણે કહ્યું કે નાની ઉંમરના બાળકો અથવા સગીરો ગણી શકાય કે જેમણે આ હુમલો કર્યો હતો. તો ખાસ એ બાબતે કોઈ અપડેટ સામે આવી રહી છે કે કેમ? કારણ કે જે અટકાયત કરવામાં આવી છે તે ત્રણ વ્યક્તિ પણ સગીર હોવાનું જાણવા મળી રહ્યું છે.
બિલકુલ, જે રીતના આ ત્રણ સગીર વયના યુવાનો દ્વારા સૌપ્રથમ જે પથ્થરમારાની ઘટના શરૂઆત કરવામાં આવી હતી. ત્રણ યુવાનો પંડાલની બહાર પથ્થર માર્યો હતો અને ત્યારબાદ સમગ્ર મામલો વિખર્યો હતો. સ્થાનિક લોકો દ્વારા જ આ ત્રણેયને પકડી પાડ્યો હતો અને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સમગ્ર મામલો પોલીસ ચોકીએ પહોંચ્યો હતો. સૈયદપુરા પોલીસ ચોકી ખાતે સમગ્ર મામલો પહોંચતા ત્યાં સામસામે પથ્થરમારાની ઘટના સામે આવી હતી અને સમગ્ર બાબતને જોતા ઉગ્ર માહોલ બન્યો હતો અને ત્યાં નજીકમાં આગ ચપકી કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ સુરત શહેરની અંદર ત્રણ જગ્યાએ આવા બનાવ બન્યા હતા. કતારગામ દરવાજા ખાતે પણ આગ, ગાડીઓની અંદર આગ લગાવવાની ઘટના બની છે. બીજી તરફ પંડાલની પાસે જે પથ્થર મારવાની ઘટના બની હતી અને ધ્વનિ ચોક્કસપણે સૈયદપુરા ખાતે તો પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. ત્રણેય જગ્યાના ગુના પણ સુરત પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યા છે. ત્રણ જેટલા નાના સગીરાનીઓ પણ અટકાયત કરવામાં આવી છે. તેમની સામે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરશે, કારણ કે જે નાના લોકોનું જે જ્યુડિશિયલ જે જેલ હોય ત્યાં પણ મોકલવા માટેની કામગીરી સુરત પોલીસ દ્વારા કરવામાં આવશે. કારણ કે આ યુવાનોને કોણે કીધું હતું આ પથ્થરમારો કરો, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. તેમની પણ ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવશે. તેમને કોના દ્વારા આ સમગ્ર શીખવાડવામાં આવી રહ્યું છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. મહિલાઓ સ્પષ્ટપણે જણાવી રહી હતી કે વારંવાર આ ઘટના અહીં આ શેરીઓની અંદર બનતી હોય છે. ગયા વર્ષે પણ આ ઘટના બની હતી, આ વખતે પણ આ ઘટના બની છે. અમે ભાઈચારા સાથે રહેતા હોય છે એવી વાતો મીડિયા સમક્ષ કરવામાં આવી હતી, પરંતુ તેમણે પણ જણાવ્યું હતું કે જે પથ્થરમારો થયો છે તેને લઈને વિસ્તારની અંદર સ્થિતિ ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરતના સૈયદપુરામાં જે ઘટના બની છે તેમાં અત્યારે હાલ જે સ્થિતિ અને માહિતી સામે આવી રહી છે, પૂર્વ નિયોજિત કાવતરું હોય તે શંકા ઉપજાવે તે રીતની આખી આ ઘટના હોવાનું અત્યારે હાલ.